તમે ડિસ્ટર્બ થશો તો બધું જ ડિસ્ટર્બ થશે. ફેમિલી ડિસ્ટર્બ થશે, ફ્રેન્ડ સર્કલ ડિસ્ટર્બ થશે, ઓફિસ વર્ક ડિસ્ટર્બ થશે, તમારું બિઝનેસ ડિસ્ટર્બ થશે, બધું જ ડિસ્ટર્બ થવા માંડશે તમે ડિસ્ટર્બ થશો તો. અને તમે ડિસ્ટર્બ ના થાવ ને તો બાકીનું બધું ડિસ્ટર્બ થયેલું હશે ને તો એ ધીમે ધીમે ગોઠવાવા માંડશે. કેટલા પ્રશ્નોની વચ્ચે, કેટલી ટીકાઓની વચ્ચે, સતત શબ્દોના મારની વચ્ચે આપણા પ્રધાનમંત્રી શ્રી કેટલા સ્થિર, ધીર અને ગંભીરતાથી કામ કરે છે. એમને કોઈએ પૂછ્યું કે તમારું આટલું સરસ સ્વાસ્થ્ય, એકોતેર વર્ષની ઉંમર છે, એનું કારણ શું છે? તો હસતા હસતા જવાબ આપ્યો કે રોજ રો હું રોજ એક થી બે કિલો એક સ્પેશિયલ વસ્તુ ખાઉં છું. એટલે બધાને આશ્ચર્ય થયું કે એક બે કિલો સ્પેશિયલ કઈ વસ્તુ ખાય છે? તો કે રોજ સવારે ઉઠી અને સાંજ સુધીમાં એક બે કિલો ગાળો ખાઉં છું. બીજો કોઈ સામાન્ય માણસ હોય ને તો હેપતાઈ જાય, હા, છાતી બેસી જાય, મૂંઝાઈ જાય, ગભરાઈ જાય કે હું આટલું સારું કરવા નીકળ્યો છું ને આટલી બધી ટીકાઓ.